હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. અમારી નવી હોસ્પિટલના ભવ્ય ઉદ્ઘાટનમાં તમારું સ્વાગત કરવામાં અમને આનંદ થાય છે. અમે અસાધારણ આરોગ્ય સંભાળ પૂરી પાડવાની મુસાફરી શરૂ કરીએ ત્યારે અમારી સાથે ઉજવણી કરો. અમદાવાદના દર્દીઓની આરોગ્ય સુખાકારીમાં વધારો કરવા અને આરોગ્યલક્ષી સારવાર અને સુવિધાને વધુ સરળ બનાવવા માટે પચાસ બેડની અદ્યતન હોસ્પિટલ એમ્પાયર હોસ્પિટલનું ચોથો માળ, એમ્પાયર ડોક્ટર હાઉસ, કારગિલ પેટ્રોલ પંપ પાસે, એસજી હાઈવે, સોલા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કોઠારી પૂજ્ય ધર્મતિલક સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે એમ્પાયર હોસ્પિટલ અત્યાધુનિક તબીબી પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરીને આરોગ્ય સંભાળ સેવાઓની વ્યાપક શ્રેણી ઓફર કરવામાં ગર્વ અનુભવે છે. અનુભવી હેલ્થકેર પ્રોફેશનલ્સની સમ- સમર્પિત ટીમ અસાધારણ દર્દી કેન્દ્રિત સંભાળ પો- સંભાળ પહોંચાડવા માટેના સહિયારા જુસ્સાથી પ્રેરિત છે. પચાસ બેડની બનેલી આ હોસ્પિટલમાં દવા અને ક્રિટિકલ કેર, લેપ્રોસ્કોપિક અને general surgery, onco surgery, gastroenterology અને હેપટો એન્ડ હેપેટોલોજી, ઓર્થોપેડિક જેવા વિવિધ ડિપાર્ટમેન્ટો પણ આવેલા છે. એમ્પાયર હોસ્પિટલમાં ચોવીસ બાય સેવન અદ્યતન તબીબી અને સર્જિકલ સંભાળ, આઈસીયુ, ક્રિટિકલ કેર, એચડીયુ અને dialysis centre, two D echo, G I Doppler study અને સોનોગ્રાફી, વરસાણા essential R two T M T, G E Cardiosoft V seven, P F T, E C G, laboratory સેવાઓ, એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી અને E R C P, two modular operation theatre, એક ક્લાસ સો મોડ્યુલર ઓટી, એક લેપ્રોસ્કોપી ઓટી, સેવન ચોવીસ બાય સેવન પેથોલોજી, એમ્બ્યુલન્સ જેવી વિવિધ સેવાઓ મળી રહેશે.
જી સાહેબ, આજે આપનો પરિચય આપશો સાહેબ? આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે હોસ્પિટલનું, એના વિશે.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામ બગડિયા છે. હું એમડી ફિઝિશિયન છું. આ એમ્પાયર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આજે અમે ઉદ્ઘાટન કરી છે. પચીસ વર્ષના અનુભવ બાદ એવો વિચાર આવ્યો કે સાથે ટીમ મળીને જો આપણે આવી હોસ્પિટલની રચના કરીએ તો ખૂબ સારી રીતે કાર્ય થઈ શકે. તો એના માટે અનુભવી અમારી ડૉક્ટરની ટીમ, ડૉક્ટર શૈલેષભાઈ, ડૉક્ટર નરેશભાઈ, ડૉક્ટર કર્ણવ, ડૉક્ટર યોગેશભાઈ, ડૉક્ટર મુકુંદભાઈ અને ડૉક્ટર પાર્થ, આ ટીમે અમને એવું એક અ, સ્વપ્ન આપ્યું કે એવું સારું લોકેશન હોય અને બધી જ બેઝિક પાયાની જે ફેસિલિટીઝવાળી હોસ્પિટલ આપણે જો બનાવીએ તો દર્દીઓની ખૂબ સારી સારવાર થઈ શકે. તેના માટે આ બધા જ department, medical department, orthopedic, surgical અને ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ એ ખૂબ જ સારી રીતે અહીંયા સંપૂર્ણ સારવાર બધી અ, સગવડ સાથે આપણે આજે ખુલ્લી મૂકી રહ્યા છીએ. અને એના માટે એક આ લોકેશન પણ અમારું બહુ જ અમને સારું મળી ગયું અને એના કારણે અ, અમે બહુ સારી રીતે દરેક દર્દીની આઈસીયુ સાથે, એચડીયુ સાથે, ડાયાલિસિસ સાથે, બે અદ્યતન ઓપરેશન થિયેટરો સાથે બહુ સારી રીતે બધા દર્દીઓને અમે સગવડ અને સારવાર પૂરી પાડી શકીશું. એના માટે આજે અમે આ હોસ્પિટલ આપણી આ પચાસ બેડની હોસ્પિટલ છે.
ઓકે, આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થઈ રહ્યું છે. સરકારી કોઈ યોજનાઓ અંતર્ગત લાભાર્થીને કોઈ લાભ મળશે હોસ્પિટલ?
ના, આપણે સરકારી કોઈ પણ યોજનાનો આની અંદર આપણે લાભ નથી આપવાના, કારણ કે પચીસ બેડની જ અમારી આ પ્રીમિયમ હોસ્પિટલ છે.